બિહાર રાજ્યમાં આવેલ બોધગયા મંદિરમાં હિન્દુવાદી ગતિવિધિ પર રોક લગાવવાની માંગ સાથે સ્વયં સૈનિક દળ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. બૌદ્ધ ધર્મમાં નહીં માનનારા લોકો દ્વારા મંદિરનું સંચાલન કરવામાં આવી રહ્યું હોય, જેના વિરોધમાં આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો હતો. આ ઉપરાંત જાહેર સેવા આયોગ દ્વારા લેવાતી વર્ગ એક અને બે ની પરીક્ષાઓમાં એસસી, એસટી અને ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને થતો અન્યાય દૂર કરવાની માંગ સાથે પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે સ્વયં સૈનિક દળના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નાપાસ કરી દીધા, જ્યારે ઈડબ્લ્યુએસના લેખિતમાં ઓછા માર્ક આપ્યા અને ઇન્ટરવ્યુમાં વધારે માર્કથી આવો ભેદભાવ કર્યો છે. તો એવું આવેદન અમે આપવા આવે છીએ કે હવે આ ઇન્ટરવ્યુ છે ને ફરીથી લેવામાં આવે.
એક ત્રીજી રજૂઆત છે સાહેબ
લો पहले इसका ले।
કે જે બોધગયા બિહારની અંદર જે મહાબોધિ મહાવિહાર છે એના ઉપર હિન્દુવાદી લોકો છે એણે પોતાના કર્મકાંડો પિંડદાનો કરી અને મહાબોધ બોધિ વિહારની અંદર બૌદ્ધ ધર્મની અંદર બગાડ કરવાનું જે કામ કર્યું છે, તો તાત્કાલિક ધોરણે એ બ્રાહ્મણવાદી જે કાંઈ સંસ્કૃતિ છે એને હટાવવામાં આવે અને મૂળ જે વિરાસત છે એ બૌદ્ધને સોંપવામાં આવે. ત્યાં જે અનશન ઉપર ધરણા ઉપર જે ભંતેઓ બૌદ્ધ ઉપાસકો બેઠેલા છે એની જે ધરપકડ કરીને એમને રોકવામાં આવ્યા છે, એમને ફરીથી આંદોલન ચાલુ કરવામાં આવે અને એમને છોડવામાં આવે. બીજી જે અમારી રજૂઆત છે કે યુપીએસસી જીપીએસસીની જે એક્ઝામ હતી એની અંદર એસસી એસટી ઓબીસીના જે કાંઈ યુવાનો યુવતીઓ હતા એમણે લેખિત પરીક્ષાની અંદર ઉચ્ચ ગુણ મેળવ્યા બાદ ઇન્ટરવ્યૂની અંદર જાતિવાદ રાખી અને ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક આપી અને એમને રદબદલ કરવામાં આવ્યા છે. જ્યારે બીજી કાસ્ટના લોકો છે ને ઈડબ્લ્યુએસમાં સમાવવા માટે થઈ ઇન્ટરવ્યૂમાં એમને દસ બાર ગણા વધારે માર્ક આપી અને એમને મામલા મામલતદાર અને કલેક્ટર તરીકે એમને લેવામાં આવ્યા છે. તો આ ઇન્ટરવ્યૂ છે એ ફરીથી લેવામાં આવે અને એ પરીક્ષા છે એ રદ કરવામાં આવે.